નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. જે રીતે અત્યારે ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલાને લઈને વિરોધમાં ઉતર્યો છે, તો એ જ પરસોત્તમ રૂપાલા વિશે આપણે થોડી વાત કરવી છે. પરસોત્તમ રૂપાલા કેવા હાસ્ય કલાકાર કેવા કે ભારતીય જનતા પાર્ટીના મંત્રી કેવા, કંઈ ખબર નથી પડતી. જ્યારે જ્યારે સ્ટેજ ઉપર આવે ત્યારે ગામઠી ભાષામાં લોકોને હસાવવાના, વિકાસની કોઈ જાતની વાતો કરવાની નહીં. થોડી બે ચાર વાતો કરે તો એ પણ ફાંકા ફોજદારીવાળી. ક્યારે સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી, હોસ્પિટલ આના ઉપર ક્યારેય આ લોકો વાતો નથી કરતા. બસ જનતાને હસાવવાની, નીચે બેઠેલી જનતા તાળીઓ પાડે, મજા આવે. એમને એમ થાય કે કોઈ હાસ્ય કલાકાર કોમેડીનો શો જોવા માટે આવ્યા છે અને આને મજા આવે, લોકો દાંત કાઢે, હસે, એટલે એક પછી એક લોકોની ટીકા કરવા મળે. આ ટીકા કરતા કરતા હવે તો સમાજની ટીકા ઉપર ચીડ્યા છે. ત્યારે આ વખતે બરાબરના ફિટ થઈ ગયા ને, થઈ ગયા ને બરાબરના ફિટ. અમે આ જ રાહ જોઈને બેઠા હતા કે કેદી તમને રેલો આવે. અત્યારે રેલો આવી ગયો ને. બહુ બધાની ટીકા કરવાની આદત છે. ક્યારેક વિકાસના નામે વાતો કરો. તમે મંત્રી છો કે કાજુ કતરી છો કઈ ખબર પડતી નથી. સ્ટેજ ઉપર આવો એટલે બસ લોકોને હસાવા સિવાયની વાત નહીં. કોંગ્રેસે આમ કર્યું, કોંગ્રેસે તેમ કર્યું, કોંગ્રેસે ફલાણું કર્યું. સાઠ વર્ષની અંદર કોંગ્રેસે શું કર્યું એ બધાને ખબર છે, આ રૂપાલા સાહેબને ખબર છે. છતાં એ કોંગ્રેસની ટીકા ટિપ્પણી કર્યા વગર આને ખાધેલું પચે નહીં. ત્યારે આજે રજપૂત સમાજની જે ટીકા ટિપ્પણી કરીને બરાબર ભાઈ ચીપટીમાં આવી ગયા છે. હવે આમ પણ નથી બોલાતું અને આમ પણ નથી બોલાતું, બરાબર કે નહીં? બહુ બધાની ટીકા ટિપ્પણી કરે છે. અને પરસોત્તમ રૂપાલાને તો એક શબ્દ બહુ આવડે, કોંગ્રેસે અત્યાર સુધીમાં કર્યું શું? એની વાહે વાહે એમના ગોબર ભક્તો, અંધ ભક્તો ઈ મારા બેટા આપણને કેલે કોંગ્રેસે અત્યાર સુધીમાં શું કર્યું? તો કોંગ્રેસે અત્યાર સુધીમાં શું કર્યું ને એમની એક વિડીયો મારે તમને બતાવી છે. એ વિડીયો દરેક સુધી પહોંચાડજો. ખાસ કરીને અંધભક્તો, ગોબર ભક્તો હોય ને તમારી આસપાસ રહેતા હોય એવા ગોબર ભક્તોને પણ કહેજો કે જો કોંગ્રેસે આટલા આટલા કામ કર્યા અને આ તમારા જે આકાઓ ચાલુ કામે ચાલુ સત્તા પર બેસી ગયા છે, જે વિકાસના કામો કરવાના બણગાઓ ફૂકે છે, તો જેટલા કામ કોંગ્રેસે કર્યા ને એમાંના અડધા પણ કરીને બતાવે. જો આ ભારતીય જનતા પાર્ટીની અંદર તાકાત હોય ને તો તો હું તમને જે બતાવવા જઈ રહ્યો છું એ બરાબર ખાસ ધ્યાનથી જોજો કે કોંગ્રેસે છેલ્લા સાઠ વર્ષની અંદર શું કર્યું. આ વિડીયો અંધભક્તો સુધી પણ પહોંચાડજો.
मैं कांग्रेस का समर्थन नहीं करती, लेकिन इसे एक ईमानदार नागरिक होने के नाते सुनिएगा। मोदी जी, साठ साल साठ साल मत चिल्लाया करो, देश और जनता को उल्लू मत समझो। आप उस देश के प्रधानमंत्री हो जो देश तीन सौ साल तक गुलाम रहा था, जिस देश को अंग्रेजों ने लूट खसोट कर इस देश की बागडोर को कांग्रेस को सौंपी थी। उन्नीस सौ सैंतालीस में देश में सुई तक नहीं बनती थी, सारा देश राजा रजवाड़ों के झगड़ों में बटा हुआ था। देश में मात्र पचास गांव में बिजली थी, पूरे राजस्थान मात्र में बीस राजाओं के पास फोन था, किसी गांव में नल नहीं थे, पूरे देश में मात्र दस बांध थे, सीमाओं पे मात्र कुछ सैनिक थे, चार विमान थे, बीस टैंक थे। देश की सीमाएं चारों तरफ से खुली थी, खजाना खाली था। ऐसे बदहाल में हमारा हिंदुस्तान कांग्रेस को मिला था। इन साठ सालों में कांग्रेस ने हिंदुस्तान में विश्व की सबसे बड़ी ताकत यानी सबसे बड़ी सेना तैयार की। हजारों विमान, हजारों टैंक, लाखों फैक्ट्रियां, लाखों गांव में बिजली, हजारों बांधों का कंस्ट्रक्शन, लाखों किलोमीटर सड़कों का निर्माण, परमाणु बम, हर हाथ में फोन, हर घर में मोटरसाइकिल वाला मजबूत देश इन साठ सालों में तैयार करके दिया है कांग्रेस ने। भारत ने पिछले साठ साठ सालों में तरक्की भी बहुत की है। भूतपूर्व प्रधानमंत्रियों ने कई इतिहास रच दिए, जिसकी वजह से भारत आज एशिया की दूसरी सबसे बड़ी ताकत है। भारत दुनिया का सर्वश्रेष्ठ संविधान बन चुका है। भारत एशियाई खेलों में मेजबानी कर चुका है। भारत ने भाखड़ा और रिहंद जैसे बांध भी बन चुके हैं। देश भामा न्यूक्लियर रिसर्च सेंटर का उद्घाटन कर चुका है। देश में तारापुर परमाणु बिजली घर शुरू हो चुका है। देश में कई दर्जन AIIMS, I I T, I I M S और सैकड़ों विश्वविद्यालय खुल चुके हैं। नेहरू ने नवरत्न कंपनियां स्थापित कर दी गई है। कई सालों पहले भारतीय सेना ने पाकिस्तानी सैनिकों को लाहौर के अंदर तक घुसकर मारा था और लाहौर पर कब्जा कर लिया था। पंडित नेहरू पुर्तगाल से जीतकर गोवा को भारत में मिला चुके थे। नेहरू जी ने इसरो यानी इंडियन स्पेस रिसर्च ऑर्गेनाइजेशन की शुरुआत भी कर दी थी। भारत में श्वेत क्रांति की शुरुआत हो चुकी थी। देश में उद्योगों का जाल बिछ चुका था। इंदिरा जी पाकिस्तान के दो टुकड़े कर चुकी थी। पाकिस्तान एक लाख सैनिकों और कमांडरों के साथ भारत को सरेंडर कर चुका था। तब भारत में बैंकों की राष्ट्रीयकरण हो चुका था। इंदिरा जी ने सिक्किम को देश में जोड़ लिया था। देश अनाज के बारे में आत्मनिर्भर हो चुका था। भारत हवाई जहाज और हेलीकॉप्टर तक बनाने लगा था। राजीव गांधी ने देश के घर घर में टीवी पहुंचा दिया था। देश में सुपर कंप्यूटर, टेलीविजन और सूचना क्रांति यानी इंफॉर्मेशन टेक्नोलॉजी पूरे भारत में स्थापित हो चुकी थी। जब मोदी प्रधानमंत्री जी की शपथ ले रहे थे तब तक भारत सर्वाधिक विदेश मुद्रा के कोष वाले प्रथम दस राष्ट्रों में शामिल हो चुका था। इनके अलावा Chandrayaan, Mangal mission, G S L V, metro, monorail, अंतर्राष्ट्रीय हवाई अड्डे, न्यूक्लियर पनडुब्बी, ढेरों मिसाइल, पृथ्वी, अग्नि, नाग, दर्जनों परमाणु संयंत्र, Chetak helicopter, MiG, Tejas drone, Arjun tank, धनुष टोप मिसाइल युक्त विमान, I N S Vikrant विमान वाहक, ये सब उपलब्धियां देश ने मोदी के प्रधानमंत्री बनने से पहले हासिल कर ली थी। हर जागरूक नागरिक की तरह इस मैसेज को ज्यादा से ज्यादा ग्रुपों तक पहुंचाइए ताकि मोदी जी और उनके जुमले गलत साबित हो सके। जी बार बार उनका पूछना कि साठ सालों में क्या हुआ तो उन्हें पता चल सके और अंधभक्तों की आंखों से पट्टी उतर सके।
તો કોંગ્રેસે સાઠ વર્ષની અંદર આટલું કર્યું. તો હવે હું એવા અંધભક્તોને ભારતીય જનતા પાર્ટીના અમુક અમુક જે નેતાઓ વારંવાર કહે છે ને કે કોંગ્રેસે શું કર્યું, તો એને એટલું જ કહેવા માગું છું કે જ્યારે તમારો જન્મ થયો હશે ને ત્યારે કોંગ્રેસના રાજમાં જે સરકારી હોસ્પિટલો, દવાખાનાઓ બન્યા છે ને એમાં તમારો જન્મ થયો છે. કારણ કે એ સમયે પ્રાઇવેટમાં દવાખાનામાં જવું અને મોટા બિલ ચૂકવવા એવી તો લગભગ બહુ ઓછા લોકોની ઓલી હતી. ત્યારે કોંગ્રેસના રાજમાં આ જે સરકારી હોસ્પિટલો બની હતી ને એ સરકારી હોસ્પિટલમાં જ તમે જન્મા છો. અને વિશ્વાસ ન આવતો હોય તો ઘરે તમારી મમ્મીને પૂછી લેજો કે મારો જન્મ ક્યાં થયો છે. એ એમ કે ને સરકારી હોસ્પિટલમાં થયો છે બેટા, તો મનોમન વિચાર કરી લેજો કે એ સરકારી હોસ્પિટલ કોંગ્રેસે જ બનાવી છે. તમે બધા તો ચાલુ સત્તામાં આવી ગયા છો મલાઈ ખાવા માટે, અને આવ્યા પછી દસ વર્ષની અંદર તમે કર્યું જ શું? કંઈ નથી કર્યું, ખાલી વિકાસના બણગા ફૂંક્યા છે. સામાન્ય જનતા તો નાન્યન જ છે, ઉલટાની મોંઘવારી વધી ગઈ. કોંગ્રેસના રાજમાં જે વસ્તુઓ મળતી હતી એના કરતા ત્રણ ગણી, ચાર ગણી, પાંચ ગણી વસ્તુઓ મોંઘી થઈ ગઈ. તો એ પાછા મોદી ભક્તો એમ કે કે કોંગ્રેસના જમાનામાં દસ હજાર કમાતા હતા, અત્યારે પચાસ હજાર કમાવી. તો કોંગ્રેસના જમાનામાં તમે દસ હજાર કમાતા હતા ને તો ત્રણ હજાર વધતા હતા, અત્યારે પચાસ હજાર કમાવશો ને તો મહિના પાછા પાંચ તો ઘટતા હોય, કોક પાસે ઉછીના લેવા પડતા હોય. તો હજી હેઠું તો મૂકવું નથી. અમારા આકાના રાજમાં અમે ખુશ છીએ, તંબુરો ખુશ છો, કારણ કાચમાં જ હોય ને અને પાછ પીછવાડો જોજો કેવો લાલ થઈ ગયો છે. પછી તમને ખબર પડશે કે તમારા આકાના રાજમાં તમે કેવા ખુશ છો. વધુમાં વધુ વિડીયોને શેર કરો, દરેક લોકો સુધી પહોંચે અને ગોબર ભક્તોને ખબર પડે કે સાઠ વર્ષમાં કોંગ્રેસે શું